ધર્મના રક્ષક ભગવાન શ્રી કૃષ્ણ જ્યારે સ્વધામ જતા રહ્યા પછી ધર્મ કોને શરણે ગયો એ પણ કથા અમને સંભળાવો. અને ત્યારે સૂત પુરાણી કહે છે કે ભગવાન સ્વધામ ગયા, કૃષ્ણ ભગવાન સ્વધામ ગયા પછી આ ભાગવત રૂપી સૂર્યનો ઉદય થયો છે, જે હજારોના અજ્ઞાન રૂપી અંધારાને દૂર કરી અને જ્ઞાનરૂપી પ્રકાશ પાથરે છે. સૂત પુરાણી કહે છે, કૃષ્ણે સ્વધામોપગતે ધર્મ જ્ઞાનાદિભિઃ સહ કલો નષ્ટ દૃશામ યેષ પુરાણોર્કો ધુનોદિતઃ ઇદં ભાગવતમ નામ પુરાણમ બ્રહ્મ સંમિતમ ઉત્તમ શ્લોકચરિતમ ચકાર ભગવાન ઋષિ. હે શૌનક, ભગવાન ધામમાં ગયા પછી આ ભાગવત રૂપી સૂર્ય ઉદિત થયો, જેની રચના સ્વયં વ્યાસ ભગવાને કરી છે. શૌનક પૂછે છે, કયા યુગમાં આ શાસ્ત્રની રચના થઈ? કસ્મિન યુગે પ્રવૃતેયમ, આ ભાગવતની કથા કયા યુગમાં થઈ? સ્થાને વા કેન હેતુના, કયા સ્થાનમાં થઈ અને શા માટે થઈ? કુતઃ સંચોદિત કૃષ્ણ કૃતવાન સંહિતાં મુનિ. અને વ્યાસ ભગવાને કોની પ્રેરણાથી આ ભાગવત ગ્રંથની રચના કરી? અને ત્યારે સૂત પુરાણી બહુ સરસ એને વાત કરે છે. દ્વાપરે સમનુપ્રાપ્તે તૃતીયે યુગ પર્યયે જાતઃ પરાશરાત યોગી વાસવ્યામ કલયા હરે. શૌનક, જ્યારે દ્વાપર યુગ ચાલતો હતો, અત્યારે કળયુગ ચાલે છે, આની પહેલાનો યુગ એટલે દ્વાપર યુગ. દ્વાપર અને કળયુગનો સંધિ સમય હતો, ત્યારે પરાશર થકી, પરાશર ઋષિ થકી વ્યાસ ભગવાનનું પ્રાગટ્ય થયું. એ વ્યાસ ભગવાને એક વેદના ચાર વિભાગ કર્યા, મહાભારત આદિ મોટા ઇતિહાસોની રચના કરી. એક દિવસ વ્યાસ પ્રભુ સરસ્વતી નદીના કિનારે ઉદાસ બેઠા હતા અને ત્યારે નારદજી ત્યાં આવ્યા છે. નારદજીએ પૂછ્યું કે પ્રભુ, તમે ઉદાસ કેમ છો? અને ત્યારે વ્યાસ પ્રભુ કહે છે કે મેં લોકોના કલ્યાણ માટે ઘણા શાસ્ત્રો બનાવ્યા, પણ હજી મને એમ થાય છે કે મેં જીવના કલ્યાણ માટે કાંઈ નથી કર્યું. અને ત્યારે નારદજી એટલું કહ્યું વ્યાસ પ્રભુને, પ્રભુ, તમે ધર્મ, અર્થ અને કામ પરક ઘણા શાસ્ત્રો બનાવ્યા, પણ તમે મોક્ષ પરક હજી કોઈ શાસ્ત્ર બનાવ્યું નથી.
તમે ધર્મ, અર્થ અને કામનું ઘણું વર્ણન કર્યું, પણ જેનાથી મોક્ષ થાય એવા પરમાત્માના ચરિત્રો અને પરમાત્માની ભક્તિનું વર્ણન તમે ક્યાંય કર્યું નથી. માટે એવો કોઈ ગ્રંથ બનાવો જેમાં ઈશ્વરના ચરિત્રોનું વર્ણન હોય. અને જ્યારે નારદજીએ પ્રેરણા કરી ત્યારે નારદજીની પ્રેરણાથી વ્યાસ ભગવાને દ્વાપર યુગમાં સરસ્વતી નદીને કિનારે આ ભાગવત ગ્રંથની રચના કરી છે. આ પ્રસંગે પ્રથમ સ્કંદમાં નારદજી પોતાની જીવન કથા કહે છે. નારદજી કહે છે, પ્રભુ, મારું પણ જે કંઈ આજે હું નારદ પદવીને પામ્યો છું એ ઈશ્વરના ચરિત્રો સાંભળવાથી પામ્યો છું. મારી તમને હું કથા સંભળાવું. નારદજી કહે છે કે હું પૂર્વ જન્મમાં એક દાસીનો દીકરો હતો. બહુ સાંભળવા જેવી આ કથા છે. અત્યારે તમે બધા જાણો છો કે નારદજી છે ને એને દેવર્ષિ કહેવામાં આવે. આપણી ભારતીય સંસ્કૃતિમાં ઋષિ, મહર્ષિ, રાજર્ષિ, બ્રહ્મર્ષિ અને દેવર્ષિ, આ પાંચ સ્ટેપ ઉત્તરોત્તર ઊંચા ગણાય. ઋષિ, રાજર્ષિ, મહર્ષિ, બ્રહ્મર્ષિ અને દેવર્ષિ. સૌથી ઊંચી પદવી દેવર્ષિની. દેવર્ષિમાં કોઈ એક નામ ગવાતું હોય તો ઓનલી નારદજીનું, દેવર્ષિ નારદ. કારણ કે દેવોના પણ ઋષિ એને કહેવાય દેવર્ષિ, દેવોના પણ ઋષિ. આટલી ઊંચી પદવી નારદજી જે પામ્યા, ભગવાનનું મન કહેવાના, ત્રિલોકીમાં એનું વિચરણ થાય, આટલી ઊંચી પદવી પામનારા નારદજી આજ વ્યાસને કહે છે કે હું મારા પૂર્વ જન્મમાં એક દાસીનો દીકરો હતો. તમે બધા જાણો કે દાસી હોય એટલે જ્ઞાતિ પીકા એટલી ઊંચી તો ન જ હોય એની. દાસીપણાનું કામ એની માતા કરતી. મારા પિતાનું નાનપણમાં મૃત્યુ થયેલું. મારી મા એક બ્રાહ્મણોને ત્યાં દાસીપણાનું કામ કરતી હતી. હું એકનો એક એને દીકરો હતો. નાની મારી ઉંમર હતી. એકવાર ચાતુર્માસમાં સાધુ સંતો એ બ્રાહ્મણને ત્યાં ચાતુર્માસ કરવા માટે આવ્યા. મારી માએ મને એ સાધુની સેવામાં રાખ્યો. અને ગરીબી હોય ત્યારે માને ઈચ્છા હોય કે કોઈ કોઈ સાધુ સંતનો આશીર્વાદ મળે તો મારો દીકરો સુખી થાય. મારી માએ મને સેવામાં રાખ્યો. નારદજી જે વાત કરે બહુ સાંભળ્યા જેવી. હું સંતોની આજ્ઞાનુસાર સેવા કરતો હતો, આજ્ઞાનું ઉલ્લંઘન કરીને નહીં, જેમ સાધુ કહે એમ હું સેવા કરતો હતો. આ પહેલો ગુણ નારદજીનો. બીજું, હું બહુ ઓછું બોલતો હતો, બહુ જરૂર હોય એટલું જ બોલતો હતો, બહુ વધારે બોલતો નહોતો.
આ બહુ બોલ બોલ કરવાની ટેવ હોય ને એની ઉપર કોઈ રાજી ન થાય. હા, જરૂર હોય એટલું જ બોલવું, બહુ વધારે બોલ બોલ ન કરવું. આ વધારે બોલ બોલ કરવામાં બહેનોને વધારે માસ્ટરી હોય છે. હા, એ આમ આમ તમારે જુઓ ને તો થોડી વાર લગભગ શાંત ન રહી શકે. હા, એ ઘડીકમાં તમારે આમ બોલ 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 કર્યા જ કરતા હોય. આ નારદજીની કથા આવી ને એટલે નારદજી આવ્યા છે આ બાળકના રૂપમાં અને સંતોનો સમાગમ. હે હા, નારદજી હજી આવે છે ને? ઠીક, હાલ્યો હાલ્યો, બહુ સરસ. લ્યો, આ સંતો છે બધા અલગ અલગ સંપ્રદાયોના, પણ ભેગા મળીને બેઠા એ ધન્યવાદને પાત્ર છે. હાલ આમાં તો બધેથી શીખતું જ જવાનું છે ભાઈ. અને હવે આ નાનો એવો છોકરો બાળક જે દાસી પુત્ર હતો એ નારદ આવે છે. આ મૂળ તો નારદ હામાપુરનો છોકરો છે, પણ આજે નારદના વેશમાં અહીંયા આવ્યો છે. સંતો પાસે જઈને બેસે છે અને સંતોની પાસે જઈ અને એની સેવા કરે છે. અને એ વ્યાસ ભગવાનને નારદજી કથા સંભળાવતા બોલે કે હું નાનો હતો, સંતોની આજ્ઞા પ્રમાણે સેવા કરતો હતો, ઓછું બોલતો હતો, બહુ જરૂર પડે તો બોલતો હતો.